આ પડીકીની અંદર કલર કલરની ગોળીઓ છે. આ તો વૈદ બાપા જેવું કામકાજ છે.
મને ઈ ગોળી જ જોવાનું ન હોય તોય ગરમ થઈ જાય.
આજે પાછો તાવ આવી ગયો, ઉતરવાનું નામ નથી લેતો, સિંગો તાવ છે. ત્રણ ચાર દિવસ પછી કે રિપોર્ટ કરાવવાનો હોય તો અત્યારે તો ખાલી દવા લઈએ. લાઈન. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો ફેમિલી? તો welcome to new vlog. નવા વ્લોગમાં સ્વાગત છે બધાનું. તો આજે તો હે ને તાવ હજી ઉતરો નથી, તો સરકારી હોસ્પિટલે જાય કે શું રિપોર્ટ કરાવી લઈએ. હું દર્શને બી જઈ. Good morning.
Good morning.
તું ગાડી હકાઈ લે બીજું હું, કારણ કે મારથી હાલશે નહીં.
ના, મારે મને ક્યાં આવડે હે. હાલો બહાર કાઢો ગાડી.
સારું હાલ,
હજી તો બોલો એને બહાર ન કાઢી ગાડી. હું કોઈ નહીં.
મારાથી છે ને હવે
હાલો રિક્ષામાં વયા જઈએ.
ગાડી હાલતી ને હાલે એમ છે નહીં, તોય હારે હાંકી લઈ હું.
રિક્ષામાં વહી જાઉં.
રિક્ષામાં પાછી આવતા વખતે રિક્ષા નહીં મળે.
હાલશે ને ગાડી તો ધીરે ધીરે આઈકે જાય છે.
હા, મમ્મી કહે કે ગાડી હાલશે કે નહીં, હવે ધીરે ધીરે હકાવે જાય. હા સારું, હાલો આમ જાય મમ્મી. પાછું છે ને હમણાં દવા બવા લઈ અને પાછું આવતા રહેવાનું છે. દર્શના આવે મારા ભેગી, બે જાય.
હાલો અમારે મૂંગો વારી લો.
સારું હાલ, વારી લ્યો મૂંગો. બાય બાય, એમ જાય. હાલો તો ગઈઝ હોસ્પિટલે પહોંચીને કેસ કઢાવી લીધો. હવે આપણે હે ને જે અહીંના જૂના જાણીતા ભીમાણી સાહેબ છે ને એમની પાસે જઈ અને છે ને આપણે શું કહેવાય કે એને દેખાડી દઈએ, બરાબર. તો ગાઈઝ કાંઈ નહીં, કંઈ છે નહીં, ખાલી તાવ છે એટલે રિપોર્ટ કરાવવાનું પણ હમણાં કીધું નથી. બે ત્રણ દિવસ થાય પછી કે ત્રણ ચાર દિવસ પછી કે રિપોર્ટ કરાવવાનું છે. તો અત્યારે તો ખાલી દવા લઈએ. લાઈનમાં દર્શના ઊભી છે અને હું હે ને બહાર આવી ગયો છે, તો ગાડી માંડ માંડ હાલી છે, તો થોડીક વાર રે દવા લઈ લઈએ અને પછી જઈએ ઘરે. રે બહુ લાંબી લાઈન હતી, માંડ માંડ અત્યારે જો આગળ પૂગી છે, પાંચ છ જણા છે દર્શના.
ન હોય તોય ગરમ થઈ જાય.
આજે પાછો તાવ આવી ગયો, ઉતરવાનું નામ નથી લેતો, સિંગો તાવ છે.
સિંગો ને તું સિંગો હે, તાવ સિંગો નથી.
દર્શના
હા
તરત જ સીંગો થઈ જાય, એક જરાક કઈ થાવું ન જોઈએ.
પાછા આજે જો મમ્મી ને શિવા. પણ તો શું કરું માં, તાવ એવી હે, તાવ એવો આવે ને તે હાલત બગાડી દે. ફેમિલી દવા તો લઈ આવ્યા હતા, દેવા દવા પીધી પણ એનો કઈ અસર ના કર્યો.
હાવ ઢીલો થઈ જાય.
પાછો અત્યારે બ્લોગ બનાવવાનો ટાઈમ મળી ગયો.
જાવું પાછું અટાણે લેવા,
અત્યારે ગામમાં હે ને
લઈ આવીએ દવા.
હા દવા લેતા આવીએ. હવે કાલ તો રજા હોય કેશોદમાં, એટલે ગામમાં જઈએ અને હે ને દવા લેતા આવીએ.
રવિવાર છે પાછું.
એમ તો દવા આપી હતી સરકારી હોસ્પિટલે ગયા હતા ત્યાંથી, પણ હું કે એની રીપોર્ટ કરવાની ના પાડી હતી.
એ ભૂલ કરી આપણે.
સાચી વાત છે. ફેમિલી કાંઈ નહીં, જો દવા લેતા આવીએ હવે. અને આવો તાવ તો કોઈ દી નથી આવ્યો, પહેલી વાર આવ્યો, ઉતરતો જ નથી.
પહેલી વાર આવ્યો ને ઉતરતોય નથી કા પાછો.
ગોળી પી લઈએ ને ત્યાં સુધી આરામ રહે.
આખ્યું છે ને, આખ્યું સડી ગયું.
હા ભાઈ, અને આ ધોરા કપડામાં શું છે કે તો પોરે આ
આમ ગયા હાવ જો તો મસર એ મીઠાના મીઠાના ફાયા હે.
મચ મીઠાના ફાયદાથી શું ફાયદો થાય?
તા ઉતરી જાય
તાવ ઉતરી ગયો.
હા ભાઈ,
જો આ તપી ગયું, મેં આ એ તપી ગયું.
તો
તપી ગયા.
તો
અહીંયાથી ઉપાડી લે કાંઈ ઘાત આવ
હા હા,
જૂનવાણી ઈલાજ છે જીગુ, જૂનવાણી ઈલાજ છે આ.
હે જૂનવાણી ઈલાજ છે. હા ભાઈ, આ વસ્તુનો ઉપયોગ પહેલાના સમયમાં થતો હતો અને કારગર હતો એ, અને અત્યારે પણ કારગર છે જ.
નુસ્કો હે, નિસચી કે નુસ્કે.
હા,
ટુસકો.
એ માતાજી, તાવ ઉતારી દ્યો. આ જો અત્યારે ગામમાંથી દવા લેતા આવીએ, બરાબર?
નહીં ઉતરે સવાર કેસો.
નહીં ઉતરે તો સવારે કેશોદ જવું જોશે, રિપોર્ટ કરાવી લેવું.
કાલ પણ ખુલાય ન હોય દવાખાનું.
કાલ તો રવિવાર છે ને, આજ ગયા ને ત્યાંથી નો લઈ આવ્યા પટોળિયામાં.
પટોડિયા સાહેબ કદાચ હોય રવિવારે, પટોડિયા સાહેબ પાસે જવું જોઈએ મુલાકાત કરવા. હા ભાઈ, દર્શના અને મમ્મીની સેવા કરે મારી. હા હા હા, તમારો ખૂબ ખૂબ આભાર. હા, પણ તો શું કરવું ભાઈ, ઘરના હોય એ સેવા કરે કરે છે. હા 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 હા, બપોર સુધી સારું હતું, ચાર વાગ્યાથી ચાલુ થઈ ગયું પાછું. તો પાછું હું તો બ્લેન્કેટ ઓઢીને સૂઈ ગયો તો દર્શના ઘરે ગઈ હતી, ત્યાંથી આવીને તો મને પાછા મારા ખોબા જ ઉપાડે, તો અમુકનો પાછો તાવ વધી જાય.
ગોબા ઉપાડે જ ને.
હૂતો જ રહી, હૂતો જ રહી. તો ઊભું થવાય તો ઊભું થાવ ને. હા,
પણ તો કઈ એમને તાવ ઉતરે, દવા લેવાની હોય એની.
મસર છે નહીં, ક્યાંથી ના આવી ગયો તાવ.
ગામમાંથી
હમ હવે નથી લગાડવાના પાયે પૂરું.
લગાવવા લગાવવા
ના,
ઉકાઈ તો જાય છે હો.
ઉકાઈ જાય ને. હા, મને ક્યાં
મન ગાડી નથી આવડતી, નકરાગરી લઈ લઈ દે.
તું હકાવી નહીં, નથી આવડતી ને તને શીખવાડવું, પણ બેલેન્સ તો તારથી રહેવું જોઈએ ને.
શીખવાડી હોય તો આવડે ને. ડબલ ડબલ ડબલ
બેલેન્સ રાખતા નથી આવડતું તને.
ડબલ ડબલ પહેરવા માંડી.
તો ગાઈઝ, મારી સેવા તો જો કરે દર્શના. હે મમ્મી,
કે હું પી લઉં,
કોફી બનાવી મારા હાટું કે મોઢું સારું થાય ને તો. હે, કા કોફી બનાવી એ
મોઢું સારું થાય એટલે.
કેનું તારું?
મને ક્યાં તાવ છે મારું સારું થાય.
હમ દવા તો લેતો આવ્યો ગામમાંથી, પીધી છે હવે જો.
પડશે, લેવી એટલે લેવી, બાકી હું તો
અહીં જો, કાંઈ નહીં, જો ખાઈ લીધું ને દવા પી લીધી ને હવે દર્શના કોફી લેતી આવી બનાવીને.
ક્યાં દવા કેવી છે એ તો બતાવો
દવા જો આવી છે, ખોવાઈ ગઈ હું. આ પડીકીની અંદર કલર કલરની ગોળીઓ છે. આ તો વૈદ બાપા જેવું કામકાજ છે.
મને. ઈ ઝીણકી ગોળી જ જોવાની મજા આવે.
કેટલી ગોળીઓ છે? પાંચ છ ગોળીઓ છે.
મને ડબલ્યુ ગમે.
હા હવે હા, ઓલી ઝીણકી ઝીણકી કા
હે, શું કે હું?
ઈ ખખડતી હોય ને બહુ ગમે.
દવા
એ ઓલી ડબલ્યુ
ત્રણ ચાર જાતની છે કા.
મમ્મી તો જો આરામ આરામથી બેસી ગયા, પણ અત્યારે એની ભાઈ ખૂબ ભોગ દીધો છે મારી સેવા કરવામાં બધાએ. પણ હવે મારે સવારે છે ને કેશોદ જઈને રિપોર્ટ કરાવી લેવો અને હે ને બાટલો ચડાવવાનું હું કીધું છે.
કેસો જાવ કીધું રિપોર્ટ કરાવવાનું? હે કીધું?
હા, એ કે ઉતરી તો જાય, પણ એ કે પાછો આવી જાય ને તો કેશોદ વયો જાય છે, રિપોર્ટ કરાવી લીજે. બાટલો ચડાવવાનું કહે ને તો ચડાવી લીજે. કે બાટલા સેટ છે હવે નહીં કરતેરું થાઈશ, પણ હલાતું નથી મારાથી તો શું કરું હું?
ઈ આ ઝલાઈ ગયા ને પગું ઝલાઈ ગયા ને તો આમાં હું હાલે હેરખે હાલે ને કા? હા, ઠરી જાહે, ઠરી જાહે
લાવ હાલ ચા કોફી પી
આ થાય છે ને ખરી.
પછી ભાવે નહીં આ ઠરે પછી.
લઈએ.
ગરમ ગરમ પી લે, સારું થાય.
હા, હાલો પી લઉં.